એ મનની રે વાતો મન મોરે રહી જોત, જોયેલા સપના મારા.
મારે હવે તળાવનું કોમ પટી રેવાયું છે. શું કરું? સતરો ને સગો ને બોલો જીવણો બે મારા બેટા, હવે કરું શું? ઈ મારા વિરોધમાં હવે ઉતર્યા છે જબરદસ્ત. બલુજીને બોલાવીને કોક કરવું તો પડશે, કાર્ય મારા બેટા ઓમ જે હમા ના જપે. એ ખોટા કોમને જીસીબી વાળાને આવીને હું હાજર ના હોઉં તો કોક કરે તો ખોટા કોમનું બધુંય માર તો જાય ને. એને શીખે તળાવમાં શીખર શું ખાવાનું છે? કોઈ તળાવમાં અહીંયાનો કોઈ ભાગ નથી તળાવમાં. આ તો મારે મેં કીધું પાળ બંધા ઉપર ઢોરણ પાણી પીવા થાય.
આજે તો જીવના બા જોડે જ આવું છે. એટલે સતરબા અમે તાપતા હશી, એવું કહેવું છે કે અમારે માટી નખાવી છે કે નહીં નખાવી. જીવણાબા, આવરા આવરા,
હા હા ના નમ
આપણે ઓલે જાવ નહીં, સતરબા તાપતા હશી એટલે આપણે કહેવા ઓલો ઠપકો હાલો.
છે. હા, તનાનો ઠપકો આલો
હા, આપણા જોડે નખાવતા નહીં. હેડો આપણે હેડો.
હેજો. હા, સતનાન કોક ઠપકો આલો બનશે ને આપણે કોઈ માટી નહીં નોખતા.
હા, હવે ઠપકો હાલો પડશે. અમે ખોદાવાનું કોઈ આપણે કીધું નહીં, ડાયરેક્ટ ખોદાવા માંડી.
તો શું? આ સતનામાં
બા
હો
મજા
મજામ
હો મજા, હો શાંતિ.
શાંતિ.
એવું
ખાવા ખાઈ બેઠા કે દૂસરી ખાવા નહીં આજે?
હે ના ના, ખાવા તો ખાધું છે હમણાં.
હા,
કે ડોશી ખાવા ના આલ્યું હોય તો.
ના ના, મારા બેટા આયા જ છે. હવે શું કરું?
આ અમે તનાવની થોડી વાત લઈને આવ્યા.
શું તળાવની વાત લઈને આયા છો?
આ તમે ઓલું ખોદાવાનું કોક ચાલુ કર્યું
ખોદાવાનો હોય ચાલુ જ છે, અઠવાડિયાથી જ ચાલુ છે.
તો અમારી એ ફેરા નખાવા હતા થોડા અમારી બાજુ.
ગતું ભાગે કોઈ આલ્યો નથી પૈસામાં, કશું એક માટીનો ફેરો નખાવાનો નથી.
હા, થોડું હોય.
એ આવું છે,
ના ભાઈ, હા એવું કરવું નથી હો. હું ખાલી પાળ જ બંધાવું છું ઢોરણ પાણી પીવા માટે.
એવું ના હોય, થોડું થોડું આલુ જ પડે ભાઈ.
ગતુંય નહીં,
અહીંયા તારી આ સતનો તો વગજો.
ગતુંય નહીં મળે. રેડી, એક ટોલું રેતનું નહીં મળે માટીનું.
હા, શત્રુ તો હવે બગડ્યા.
ના ના,
તમારે બીજે જઈને ખોદાવો ફરી માટી.
ના ના, એ શું કે આ બધાને કોઈ ભલું હે ચો.
ગતુંય નહીં,
હા, બધાનું ભેનું હોય.
હા,
ગતુંય નહીં મળે. રેડી,
ના ના, એવું ના હોય, થોડું થોડા ફેરા નખાવો ખાલી,
ના, તો તો પછી હોઠો ઉજ્જે હોઠો
કોઈ
હોઠ ઉડે કે ભલે લાકડી ઉડે.
પછી કોઈ મજા નહીં આવે.
મજા નહીં આવે. આ કોના પેલા તમે
આ
તમારે બલુચી ભેળા હતા તમે એક દન ના?
ચેતવો ઈ બન્યુજી તો
ના, બાલુજી ને ભેળા નહીં થયા.
તો બલુચી બધી મેં વાત કરી લીધી.
બાલુજી આવી તાણ પછી વાત
ના, બન્યુજી તો આવશે પણ
તમને માટીનું ટોલું તમને તો ભરવા તો નહીં દાલો,
અમે માટીનું તો આનું ભંઠો
અમે ભરશે કેમ નહીં ભરવા દે
તો તમે બે ટોલા નેથી હશો.
ના.
ના, એમ તો જો અમે પછી ઓલા
અમે કે પન્યું કાઢ.
મારા બેટા અરે મોને એમ તો નથી, બલુજીને કેવું પડશે?
હવે સત્રા તાર શું કરવાનું છે?
કોઈ કરવાનું નથી.
આ તમે હજી મોન દઈને વાત કરું હું પછી મોન નહીં દે.
આ થોડો સત્રુબા મન આવે એટલું.
મોની રે તમે બે હોયથી હેડો ના ગમણે, તમે બે રાતના હમણાં ઉડશો છે હમણાં.
ઈ તો
હા, હવે તમે દેખાવાય નહીં મળો ભાઈ.
કોણ ઉડે ઈ પછી ખબર પડી જાય.
અલ્યા હેડો પરા ના હમણાં હમણાં આજનું આ આખો જેલું છે મગજ,
જીવણા બા કોઈ ખરા મોને એવું નહીં કરતા.
મગજ જેલું છે ને હમણાં તમે બે ખાઈ હમણાં પડશો ઠા.
ઈ તો તારા ઘરનું હોય એમાં તેદાલ ના કે પછી ખબર હે.
હા હા
હું તો પાછો ભમાયા વગર નહીં રૂ,
હા,
આ હું ગોઠિયા ખવડાવ્યા વગર નહીં લઉં. વાહ, ભલે ને તું ગોઠિયા ખાય ગોઠિયા.
હું ભમાઈ નાખી હો. ભમાવ તો વેળા નહીં થાય હમણાં, ભમાઈ નાખીશ તરત ને તરત. હમણાં તમે હેડો પરા હોય છે, તમારે તાપવું નથી હોય છે, જતા રહો છે.
આ સગાબા કોક કીધું એમ.
તો શું કરવું છે બોલો તમારે હવે?
અને માને ડોશી એકની છે તો મારે ઘરે જવું પડશે. પણ એ તાની તો કાન વાત દેખ તને.
ફેરા નખાવા પડશે અમારે હવે.
સગાબા હું ઘરે જાઉં હો.
સારું, તમે તમારા ડોસી એકલા એટલે
હા, આ સતનાની તો કાની વાત.
સારું, કાલે વાત એની.
તમારે શું કરવું છે બોલો?
હવે ફેરા નખાવા પડશે. કરો,
હું ફેરાની
તમારે શું કરવાનું છે હવે?
મારે કોઈ કરવાનું નથી. હું તો કીધું નહીં તમને, બલુજીને પૂછું લ્યો, એ તો બધી વાત એને કરેલી છે.
ફેરા તો નખાવા પડશે. તો તો તમારે જેને ફોન તમારે જેને ફોન કરવો એ કરી લો.
ફેરો તો હું નહીં જ નખાવું. હું બલુજીને તો ઉભા રહો ફોન કરું,
તો કરી લો, જેને કરો એને
ઉભા રહો તાર, હું ફોન કરું.
તો કરી લો, એમાં શું.
હલો બલુજી, અલ્યા સગોજી ના બધા હું અહીંયા બેઠા છે, તમારે શું કરવાનું છે?
હા બોલો.
આ સગો અહીંયા અડપીને બેઠો છે કે એમ કે છે કે ટોલા તમારે કે નાખાવા પડશે અમારે પાસે.
એટલે એને હે શું એમ તો કહો.
પણ ઈ એમ કે છે કે અમારે કે ટોલ રેતના ઓલે માટીના કે અમારા ખેતરમાં નાખાવરાવો. હવે પૈસા જ કોઈ ભાગે આલ્યો નથી.
હારું હેડો, હું આવું રહું.
તો તમે આવો ને તો આપણે હોય ખેતરમાં, એટલે હું ઈ જ બેઠો છું ઢાળીએ.
હા હા, તો હું આવું હેડો, તો કોક કરાય એનું આપણે.
હા હા, ઈ કોક કરવું પડશે ને, આ તો કોઈ હવે જપે એમ છે નહીં.
હવે આ જીવડો ને સગો બી ઊભા છે એમ.
ઈ બે બે ઉભા સાથે બે બે હમણાં આયા હતા. એક તો ડોશીનું મોહલું ગાડીને જતો રહ્યો.
હા હા.
મેં તમારો ફોન કરવાનું કીધું ને એટલે એને ખબર પડી ગઈ ત્યારે ફોન કરશી.
હવે ઈ જીવડો બે તો હે દેવા, હું આવું રહું હમણાં.
એક નથી,
તમારા ભાઈ તમે એ જ બેઠા હો ને?
ઓ ઓ ઓ જ બેઠો છું.
હારું, હું આવી ગયો.
એ હા એ હા, હવે આવે રાતે રેડી.
હા.
સારું, આવા દો.
સારું, હમણાં આવવા દો.
આવા દો, કરવા દો.
હો સતરાબા,
બોલો આવરા
ભલોજી આવરા આવરા
આવો.
બલુજી, આવરા આવરા,
આવરા આવરા
તમે આયા સતરોબા સગોબા કેમ એમ કરે?
આવરા આવરા, ઓય આવરા ઓય આવરા.
બેહો બેહો બેહો.
હા હા
હા,
આ જીવણોબા ને સતરોબા ચેમ એમ કરે પેલા સગોબા?
પણ એ જો પૈસા આલવા નથી, તળાવ ખોદાઈ ગયા ને ઓમ ટોલ લઈ લઈને કે ભરવા આવતું રહ્યું છે.
હા હા
એ ખેતરમાં પાક એની ધોને એટલે કે અમારે કે રેત છે, નાખવા આવતું રહ્યું
હા,
પણ અઠવાડિયે કોમકાજ જીવન ચાલુ છે.
છે.
મુકું લાવ એક ટોલ બે ટોલા હાલે લે.
તમે મફત નું ગોતો છો બે જણા. રેડી?
હા
મફત નું જ ગોતે છે.
અરે મફત નું ગોતે હે, મને ખબર હે ની એની.
હા
આ બે ભાઈબંધ હે ને પાકા હે, મને ખબર હે.
પાકા ભાઈ બે ભેગા થઈને હમણાં આયા હતા હોય.
હા,
એક તો જતા રહ્યા તમાર નામ.
હા, ઈ જીવડો નાઈ ગયો છે,
અમાર
હો નાહી ગયો.
ઈ નાઈ જાય.
ભાઈબંધની પાકી છે અમાર જીવણાબાની ખબર.
હા, ઈ મને ખબર હે. ઈ તમે હાલતા જ નહીં ટોલું એક કે પૈસા પૈસા સિવાય હાલતા જ નહીં.
ના મળે ના મળે ના આલું.
રેડી? પૈસા સિવાય અરે હાલશે નહીં.
ટોલા આલા પાંચસો રૂપિયા હેડે છે, જેસીબી વાળીને આલી દો ને ભરી દો.
હમ હમ ભરીને દો ને તમારે ખુદનું ટ્રેક્ટર લઈને આવો, ઈ પડી માટી ની પડ્યું ખેત તળાવ.
હા, ખુદ ટ્રેક્ટર તો ખુદનું લઈને આવશે.
તમે તાર જેટલી ભરીને આવે એટલી ભરીને દો.
હોય
રેડી?
જેસીબી ટોલું ભરાવજો, અમે પૈસા આલી દેવા જેસીબી વાળા.
ભરાવજો. હું શું કરવા ભરાવું?
એ તો
તમે અમે અહીંયા આવવાના તો.
એટલે તમને એક તો ખબર નથી કે મારા મગજની હું
હમ ઓય
હા
ભમાયા વગર મેલતો નથી.
હમ
ભમાયા વગર મિલતા નથી ને આ બંકો હાથનો છૂટો હોય, તમને ખબર હે?
હોય આ બંકો હાથાનો છૂટો છે.
હા, એ તો ખબર.
ઓય એક કે થાપ ભેળા ગોઠિયા ખબરાઈ,
હા
હોય
ગોઠિયા જ નહીં ખવડાવ, કેમ કે આ દોત પડી જાય મારા બેટા પર ડોશી બાવડા.
હોય ડોશી તને રાબે નહીં કરીને પાવે.
હા, ડોશી
હા હા, ઈ રેડી વાત હે.
કોઈ નહીં, હેડો એક ટોલું બે ટોલો ભરવા દેજો, હવે પૈસા આલીને પેલું ભરાઈ નાખવાનું.
એ તમે તમારી રીતે જાજો, ભરી લેજો,
હા
જો તમે પૈસા આલજો પેલા, હીરો મને ફોન કરશે જેસીબી વાળો તો પછી ભરવા જઈશ, બાકી નહીં.
હા
ભરવા નહીં દે.
હા, એ તો અમે પૈસા આલીને ભરાવશું.
રેડી?
હા
સારું, તો હવે ઈયન કાલ ઈયન રીતે ભરીને જાય, ભરવા દેજો એના
હા,
ને જીવણા કેટલા ટોલા નાખવાના
કાકા. હા,
જીવણાને એક બે ત્રણ નાખવાના એને.
એમ તો એને કેલો પરા પૈસા લઈને આવે, નક્કી તો પાછો પૈસાનો ચોર છે.
હા હા, એ તો હું પૈસા કરી મારા ભાઈબંધ હે.
નહીં નહીં હાલે.
હા, એ તો મારે ના, એ તો મારા ભાઈબંધ હે, મારે આવું ના બોલો, મારા ભાઈબંધ ને.
હોવે હોવે, આ મને ખબર હે ઈયની.
હા,
હાચી વાત.
હોવે, ઈ ઈ છે, ઈ તો સોર છે.
મારા ભાઈબંધ કોઈ સોર નહીં એમ તો હાવ. ના ના, એમ તમે તમે ચો સોર કરો, મારા ભાઈબંધ હે ખબર મારા ભાઈ.
ઈ એની ડોશી હબ્બા જ નહીં હાલતી કોઈ વાત ને કોઈ
હા,
એટલે આ કોઈ હેડતું જ નહીં ડોશી આગળ એની.
કશું એ આગળ હેડતું જ નહીં ડોશી આગળ.
બા આપણા છૂટા વેલણ આવે એમ ઘડીક કોમ ના કરે કે ચો જતા તમે.
છૂટે છૂટે આમ ફટાફટ. હવે આપણે એક આધો અહીંયા જઈને બેસે ને એને ખૂંક આવે, ઓય ચો આયા વધારાના સા પીવા.
હમ વધારે સા પીવા આમ તો
ના ના, એવું ચોય
હા
ફૂટી જાય કે
નહીં કહેતો હો ડોશી,
ઓય સાચી વાત.
બસ, બીજું કોઈ હેજ નહીં એને.
કોઈ ડોશી એવું નહીં કહેતો બિચારો, આવું એવું નહીં કહેવાનું અમારે.
એટલે અમે એક કાલે નહીં પરમે જતા ને આપણે, એટલે આ ચા હાકીને નહીં પાયો એને.
ઓય
બોલ,
ઈ તો હમણાં કોઈક મોદા હે ને એટલે એ કારણે.
બાપડો એમ જીવણો રેડી છે,
ઓય
હા,
પણ એની ડોશી ની ખોકા કરે ઘડી ઘડી.
ઓય ને ઓને સગો નથી હારો ને
ના, એ તો હમણાં મોદા છે તો ને.
હા, ડોશી હારી એની બાપડી
એની ડોશી હારી છે. ડોશી હારી પાસે જીવની જબર છે.
હા
જીવની લાખ રૂપિયાની ડોશી એની, ત્રણ લાખ ની કોતો હારી.
હા લાખ રૂપિયાની આમ.
હા, ના, જીવની તો અમારી ડોશી હારી છે.
હા ત્રણ લાખ ની કોતે હારી.
પણ તમે છીએ કેમ આવા હો?
ચા મેલીને ચા મેલીને તો પાવ બતન ખૂબ.
તો તમે કેમ આવા કોણ
અમે તો હવે સો તો હવે ઠેઠ ના.
આવો ના રેવરાય, એમ થોડું બાર હારું રેવરાય તો એમ.
હા,
બારે થોડા ખારા રેશો ને તો બધે હારા રેશો.
હા,
પણ અમે તો હવે સો હવે સો હવે શું.
ને કયો ગોઠિયા ખવડાવે એવું કરશે પૂરું મોને મોઢું
હા
ચિયોક શેર ઉપર હવા શેર હોય, ખબર
અંદરથી. હોય
હા, એ તો ખબર.
તો આટલું આવી જાય.
આ તો બલુજી આયા રાય તો સમાધાન થઈ ગયું.
હા
નક હું તમને ભમાયા વગર ના મેળું,
હમ
હા, આ તો બલુચી છે ને એટલે.
નક હું તમને ભમાવો.
હા
ભમાવો તો લ્યા. બોલો હવે તમે હવાર આવજો.
હા, હવારી તમે આવશો.
રેડી?
હા
હવે તમારી રીતે ભરીને જાજો. અરે કોઈ કે છે નહીં કે તો માર પાસે આવજો.
હા, એ તો હા હા, એ ના, એ તો તમને ફોન.
પૈસા આલ દઉં જેસીબી વાળાને, કેમ કે મફત ની આગળ કાગળિયા લે તો એને એને
હા, પૈસા આરામ. ઓવે ઓવે.
કાગળીએ મેં આલ્યા હતા. હા સાચી વાત.
હા, એ તો પણ ઈસ્ત્રીના આગેવાની કારણે હાલે જ પડી.
સરકારી આવ્યું બધું, કોઈ મફત નથી આવ્યું.
હા, એ તો સરકાર.
આપણા જેવા તો કોણ લાવે?
ના ના, પણ આગેવાની તો ભાઈ હેડવાનું જ છે ને.
મારાથી કોઈ હેડતું નહીં, એનું હેડે એટલું આપણું નથી હેડતું પાછું.
એ ભણેલા, આપણે ક્યાં ભણેલા?
હમ
હા
તારું ને તો તારું ક્ષેત્રે પાછું વેસાતું લ્યું.
હા, આપણે ભણ્યા હોત તો કોમ સારું હતું.
હમ
આ તો પણ નહીં ભણે એનો પસ્તાવો હોય.
ઓવે એનો વિશ્વાસ ના કરતા. અરે તો સોના સોના અંગૂઠા કરાઈને લઈ છે ખેતર.
હા, આ તો આપણે ભણ્યા નહીં ને એટલે કોઈ ઓલું નહીં રાખ.
હમ તો તમે
હા, ના, એ તો પૈસા, હા, પૈસા ગણતા આવડે છે.
તો કાલ તમે પૈસા લઈને આવો તો પૈસા તો ગણતા આવડશે ને?
એ તો ગણતા આવડે, એ તો ડોશી
તો બસ.
એ એમ તો ડોશી,
ગણી ના છે ભડો.
હવે અહીંયા તો ડોશી ગણીને આલે.
હવે ડોશી તો ભણેલી છે એમ તો.
ઓવે કે લો આટલા લઈને જો,
ડોશી દીવની હારી.
હા
એની વાત થાય જ નહીં. હા
હા, એટલે એમ તો ડોશી તો અમારે હારા એમ.
એ તો આપડે હા કેવું જપો,
હા, શી વાતો કરો બે જણા?
એ તો કોઈ નથી, તો તમે હોભળે જ નહીં એટલે પટી ગયો આપણે.
હા, અરે હા, એ ના, એ તો અમે
હા તમે તમારે દાદો
ડોશી તે હું પોકું ની સા તરત કરે.
એને મને ખબર હે, હું દાયલો કાયમ
હમ.
ડોશી હારી પાછી.
ડોશી મસ્ત.
હા, એમ તો અમાર બલુજી આવે જ ચા પીવા કાયમી.
તમાર ડોશી ની વાત જ ના થાય. તમાર ડોશી બાપા લાખ રૂપિયાની માતાના હો, ત્રણ લાખ ની કો તો હાચી.
હા, અમાર ડોશી હારે. હા, એ અમાર ડોશી જીવની હારી એમ.
પણ હમ પણ પેલી જીવણાની ડોશી તો માતાના એમ તો પ્લાસ્ટિક ના જીવડા પડે.
ઈ તો શું ભી, ના ના, એવું ના કહેવાય.
બલુજી બલુજી કોક ભાળી ગયા લાગે.
શું બોલ્યા તમે?
કોઈ નહીં, હું ખાલી
અલ્યા
હા,
ઓમને જ વાત.
જીવણા ડોશી તો પ્લાસ્ટિક ના પડશે.
હા એને તો આવડા આવડા દીવડા પડશે.
ના ના, એ
આવડા નાવડા પડશે.
હા
એટલે કાલ સા પીવા જો
એ અમાર
હા હા
જીવણો બેઠા હતા, એટલે અમે કીધું સા મેલો, આજ તો આવ્યો ઘણા દાડે.
હા.
તો કે એની ડોશી કે લ્યા કે ઉઠાડો કે ઉઠાડો, આ વધારાના આઈને બેઠા
હોય હવે વળીને જાતું જ નહીં.
ના ના, એવું ના કે અમાર ભાઈબંધની ડોશી.
એક દાડો ભાળી ગયો હતો એમને.
ના જવરાય. એમ જીવણો બાપડો રેડી, પણ
હા
ના,
એમ પણ એમ રેડી, પણ એની ડોશી મારી ખાતર બાપડા જીવણા તો હાકી જીવન નહીં હાલતી હો.
હા, જીવણો રેડી, જીવણો રેડી. હોય નહીં હરખી જીબાય.
અરે બાપડા સોણ ઉપડાઈ ઉપડાઈ મારી નાખ્યો,
હોય હોય
એ એટલે આપણે ડોશી મોદા હતા ને એટલે જીવડા બંધ કરવા પડે.
શું કરવાનું કે? હમ પણ તમારા ડોશીની વાત ના થાય,
તમારા ડોશીની જ વાત ના થાય.
ના, અમાર તો ડોશી.
ઈ તો હજી તમને મર્યા ચેડે ઈ તો ખૂબ જીવશે.
હા, એ
એ તો ખૂબ જીવ છે.
હોય.
હોય એ ડોશી ખૂબ જીવ ભરવા હાલતું હોય.
હા હા, એ તો અમે કાલ પૈસા લઈને આવશે.
હા તો કાલ પૈસા લઈને આવો તો હું ભરવા આલીશ.
મને જીવનો બાર બે જણા આવશે.
સારું હેડો, હવે કાલ આપણે તળાવે મળશે બધા. રેડી?
હા, તો કાલ
હા કાલે આપડે તો હેડો તો તમે આવજો કાલે તો.
હા, એ તો આવશે,
હું આવીશ એમ તો.
આવશો ને? સારું
હું આવી આવીશ.
બલુજી આવશે.
તો આવજો ને જીવણાને લેતા આવજો.
બલુજી તમે આવજો. હા, એ તો હું લેતો આવીશ મારા ભાઈબંધને.
હું જીવણા લેતા આવજો ટ્રેક્ટર ભેળા હો.
હા
હા, એ તો મારા ભાઈબંધને લેતા.
સારું હેડો તો આપણે હવે
સારું હેડો તો.
સારું.
તળાવ.